ભારત જન vigyan jatha દેશભરની અંદર vigyan પ્રચાર પ્રસાર સાથે અંધશ્રદ્ધા નિર્મૂલનનું કામ કરે છે. છેલ્લા 33 વર્ષથી અવિરત લોકોમાં વૈજ્ઞાનિક મિજાજ કેળવાય, લોકોનું પોતાનું જીવન છે સુખમય અને આનંદમય બને અને આવા ધુતારાઓથી લોકો છેતરાય નહીં અને લોકોને એન can આવા મુહૂર્ત, ચોઘડિયા, આવા બધા કાલસર્પ, ભદ્રાકાલ, ભદ્રાવિષ્ટિ જેવા એન can નામ આપી અને લોકોમાં અસમંજસ ઊભી કરે, દ્વિધા ઉત્પન્ન કરે, ખાસ કરીને તહેવાર અને ઉજવણીની અંદર લોકોની સાથે ખિલવાડ કરે છે, તેની સામે vigyan jathaને સખ્ત વાંધો અને વિરોધ છે. vigyan jathaએ અત્યાર સુધીમાં દેશભરની અંદર 10,000થી વધારે જનજાગૃતિ કાર્યક્રમ આવ્યો છે. લોકોનો બહોળો ટેકો અને લોકોની લાગણી, વિશ્વાસ કાયમ રાખી છે. માત્ર એક જ સંસ્થા છે, વિશ્વસનીય છે, જેના ઉપર લોકોના વિચારધારા ઉપર લોકો સહમત થાય છે. લોકોને માનવું ન માનવું એ બંધારણમાં અબાધિત અધિકાર આપ્યો છે. આ વર્ષે ખાસ કરીને જ્યોતિષીઓએ ધૂળેટી અને ખાસ કરીને હોલિકા દહનના તહેવાર અને ઉત્સવની અંદર આઠ ખીલી અને દ્વિધા ઉત્પન્ન કરેલી છે, તે માટે vigyan jatha પોતાનો મત રજૂ કરે છે. ખાસ કરીને એના શાસ્ત્રના આધારે કે એની ચોપડીના આધારે લોકોને કે હોલિકા દહન રાતના 11:15 પછી કરવી તે સંબંધી જુદા જુદા કારણો આપી અને લોકોના મનમાં શંકા અને કુશંકા ઊભી કરી છે. vigyan jatha ખાસ અપીલ કરે છે, જ્યોતિષશાસ્ત્રમાં શ્રદ્ધા રાખવી એટલે બરબાદી અને પાયમાલીને આમંત્રણ છે. ખોટા ખોટા ક્રિયાકાંડો તરફ દોરવાઈ જાય અને તમને માનસિક અધપતન, શારીરિક, માનસિક, આર્થિક નુકસાની ભેટવાનો વારો આવે છે. જે નથી માનતા એની કોઈ પણ પ્રકારની મુશ્કેલી કે અગવડતા માલુમ પડતી નથી. એટલે હોળીના તહેવારમાં હોલિકા દહન રવિવાર તારીખ 24મી માર્ચે સાંજના તમારા પોતાના ગામના મહોલ્લામાં તમારી જે ટીમ હોય એની અનુકૂળતા મુજબ સાંજથી મોડી રાત સુધીમાં કોઈ પણ સમયે હોલિકા દહનનું પ્રાગટ્ય કરી શકે છે. એમાં કોઈ શંકા રાખવાની જરૂર નથી. ભદ્રાકાલ કે ભદ્રાવિષ્ટિને કશી જ લેવા દેવા નથી. ભારતમાં અનેક સમસ્યાઓ છે. ગરીબી, બેરોજગારી, અસમાનતા, ઊંચ નીચના ભેદભાવ, કોમવાદ, જાતિવાદ આવી સમસ્યાની અંદર આ ભદ્રાકાલની બલા આપણને કયા પ્રકારની મુશ્કેલી ઊભી કરી શકે તે મને સમજાતું નથી. માત્ર આ એક પ્રકારનું ગતકડું મૂકી અને લોકોમાં દ્વિધા ઉત્પન્ન કરવાનું કામ જ્યોતિષીઓ કરે છે. તેને vigyan jatha સખ્ત શબ્દોમાં વખોડે છે. આવા લેભાગુઓને દેશવટો આપવાની જરૂર છે અને આવા જે કુરિવાજો છે એને તિલાંજલિ આપવાની જરૂર છે, તેવું ખાસ vigyan jatha જાહેર કરે છે. vigyan jathaએ rajkotમાં રાજ્ય કક્ષાનો કાર્યક્રમ જીવનનગર ચોકમાં રાત્રિના 8 કલાકે મહાનગરપાલિકાના અધિકારી પદાધિકારીઓની હાજરીની અંદર વૈજ્ઞાનિક રીતે એક ઉદ્ઘાટન સમારોહ રાખ્યો છે અને જે ફળકથનો કર્યા છે તેની હોળી કરવામાં આવશે. અને વર્ષોથી અમે કાર્યક્રમ કરીએ છીએ. આપ સૌ નજરે જોવો છો કે કોઈ પણ મુહૂર્ત ચોઘડિયા એની સામે કશી લેવા દેવા નથી, એને જમીન દોસ્ત કરી દફનાવીએ છીએ. આજ સુધી vigyan jathaના કોઈ પણ ટીમ કે તે કે હું પોતે વ્યક્તિગત રીતે પણ લગ્ન પ્રસંગમાં કે રિવાજની અંદર તમામ ફેરફાર, ઊંધા ફેરા ફેરવા, કાર ચોકડીયામાં હસ્તમેળાપ કર્યો, આવા મુહૂર્ત ચોકડિયાને ફગાવીને એક પણ પ્રકારનો નાના વાળ બરાબરનું પણ નુકસાન થયું નથી. તેમાંથી આપને જે પ્રકારે ધડો લેવો હોય લેજો. હું ખાસ અપીલ કરું છું કે આ રવિવાર આવે છે 24મીએ સાંજથી મોડી રાત સુધીમાં કોઈ પણ વખતે તમારા મહોલ્લામાં તહેવાર અને ઉજવણી થતી હોય, આનંદ અને ઉલ્લાસ અને ભાઈચારાથી તમે ઉજવી શકો છો અને હોલિકા દહન કરી શકો છો. આવા કુરિવાજથી આપણે બહાર નીકળવું છે, તેટલા માટે vigyan jatha લોકોના સુખાકારી, કુટુંબ ભાવના, રાષ્ટ્ર ભાવના, સમાજ ભાવનાથી લોકોને અપીલ કરે છે. તમારે કોઈ પણ પ્રકારનું ભદ્રાકાલને આપણે દેશવટો આપી જમીનદોસ્ત કરી આવા લેભાગુઓના ફળકથોને હોળી કરવાની જરૂર છે અને એને આલબેલ કરવાની છે કે તમારી વિચારધારાની અમારે કોઈ પણ પ્રકારની જરૂર નથી. vigyan jatha અનેક સમસ્યાઓમાંથી બહાર આવ્યા છે. અનેક લોકોએ ખોટા આક્ષેપો આપ્યા છે, અનેક લોકો ખોટી હકીકત ઉપજાવી અને લોકોમાં અસમંજસ ઊભું કરે છે, પરંતુ બોડી જનતા અને લોકોએ આજ સુધી તેના ઉપર ધ્યાન આપ્યું નથી અને વિશ્વસનીયતા કાયમ vigyan jathaએ રાખી છે. vigyan jathaની ટીમ છે એનો એક પણ સભ્ય છે 33 વર્ષમાં એના ઉપર પણ 100 રૂપિયાનો ડાઘ નથી. આ શું બતાવે છે કે vigyan jathaની વિશ્વસનીયતા, કાર્યકરની પ્રમાણિકતા, નૈતિકતા, રાષ્ટ્રવાદ, સમાજવાદ તમને બતાવે છે. અમે ક્યારેય કોઈ પણ જાતિવાદ, કોમવાદમાં પડતું નથી. vigyan jathaને ખોટી રીતે ઢસડવાના અમુક લેભાગુઓ સતત પ્રયત્ન કરતા હોય છે કે તમે માત્ર ને માત્ર અમુક વર્ગને ટાર્ગેટ કરો છો, પણ પરંતુ તેને પોતે આધાર પુરાવા સાથે પોતે rajkotની ઓફિસે પોતે વિડીયો કરવું પડે અને અહીંયા જરૂરી નિયમોનું પાલન કરે તો ગમે તેની સામે કાર્યવાહી vigyan jatha કરે છે. આપ સૌ નજરે જુઓ છો, પરંતુ લોકોને આવા મામૂલી માણસો માત્ર દ્વિધા ઉત્પન્ન કરવા, એના ગામમાં એના ઘરમાં એનું કોઈ વર્ચસ્વ ન હોય, વજન ન હોય અને સોશિયલ મીડિયા માટે ખોટા પ્રચાર કરી અને ગુમરાહ કરવાનો પ્રયત્ન આવા લેભાગુઓ કરતા હોય છે. એને એ લેશ માત્ર vigyan jathaના કાર્યક્રમોમાં કે પ્રવૃત્તિમાં કોઈ અસર થઈ નથી. એનું કારણ એક જ છે કે આ સંસ્થા છે માત્ર બંધારણ અને લોકશાહી રાષ્ટ્રવાદને વરેલી અને માનવવાદ અને માનવ ધર્મને વરેલી સંસ્થા છે અને જે બોલે છે તેનું આચરણ કરે છે. તેથી અંતમાં હું આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ તમારું પોતાનું સુખાકારી જીવન કેમ બને એનું સતત ચિંતન કરો, તર્કને પ્રાધાન્ય આપો અને તમારા પરિવાર છે એ રાષ્ટ્રવાદમાં અને સુખાકારીમાં અગ્રેસર કેમ થાય, શિક્ષણને પ્રાધાન્ય આપો, કુરિવાજો વ્યસનને ભગાવો. આ જતાથી જરૂરિયાત છે. આ રવિવારે 24મી તારીખે સાંજે 7 પછી કે તમારી અનુકૂળતા મુજબ, તમારા મિત્રોની અનુકૂળતા મુજબ તમે હોલિકા દહન કરી શકો છો. vigyan jatha વૈદિક હોલીને પણ ખાસ કરીને પ્રોત્સાહન આપે છે. આ બધું પર્યાવરણને નુકસાન ન થાય તેના માટે પણ ચિંતિત છે. આ બધી વસ્તુ હકીકત, પરંતુ તહેવાર અને ઉત્સવની અંદર vigyan jatha કદી પણ અવરોધ ઊભું કરતું નથી. અભિન્ન અંગ હોય, લોકો ઉજવે છે, એમાં કદી પણ વિરોધ હોઈ શકે નહીં. લોકો જે પ્રકારે માનતા હોય તેને માનવાનો હક છે, જે ન માનતા હોય એને ન માનવાનો હક છે. આવું વિચારધારામાં વર્ષોથી માને છે. એટલે ખાસ કરીને તમારી અનુકૂળતા મુજબ તમે કોઈ પણ રવિવારે સાંજના તમે હોલિકા દહન કરી શકો છો, પ્રાગટ્ય કરી શકો છો. એમાં શંકા કુશંકા રાખવાની જરૂર નથી. આપ સૌ આવા ઉત્સવો સાથે મળીને અને માનવધન રાષ્ટ્રધર્મને અનુસરીને આપણે સૌ ઉજવીએ, આનંદ ઉલ્લાસના કાર્યક્રમોમાં ભાગીદાર બનીએ એવી jatha અપીલ કરે છે.